નમસ્કાર, હું છું હેલી સોની અને આપ જોઈ રહ્યા છો the press of India news. પવિત્ર શ્રાવણ માસના દિવસો દરમિયાન આપણે પહોંચી ચૂક્યા છીએ રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે આવેલા ધારેશ્વર મહાદેવ મંદિરે. પહેલાં તો આપણે દર્શકોને મહાદેવ દાદાના દર્શન કરાવીશું. હાલ તમે દર્શન કરી રહ્યા છો ધારેશ્વર મહાદેવ મંદિરના મહાદેવ દાદાના. આપણી સાથે ધારેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી આપણી સાથે ઉપસ્થિત છે, તો આપણે એમની પાસેથી જાણીશું કે શું છે આ મંદિરનો ઇતિહાસ. આપનું નામ જણાવશો?
મારું નામ દિનેશભાઈ ત્રિવેદી, હું અહીં પૂજારી છું.
આપ કેટલા વર્ષોથી આ મંદિરમાં સેવા અને પૂજા કરો છો?
મારી આ ત્રીજી પેઢી છે અને પાંત્રીસ વર્ષથી હું અહીંયા પૂજારી છું. તે પહેલાં મારા પિતાશ્રી હતા, તે પહેલાં મારા દાદા હતા અને આ ત્રીજી પેઢી અમે ધારેશ્વર દાદાની સેવા કરી છે.
આપ જણાવશો કે આ મંદિરનો ઇતિહાસ શું છે?
ઇતિહાસ વિશે જો આપણે વાત કરીએ તો લોકો પાસે એવું જાણવા મળ્યું કે આ ઓગણીસો ને ત્રીસ પહેલાંનું મંદિર છે. જે કહીએ આપણે કે ફરતા ફરતા એક સંત આવ્યા હતા. સંત હતા એટલે લોકો કોઈક એમ કહે છે કે દક્ષિણથી આવ્યા છે, કોઈ એમ કહે છે કે કાશીથી આવ્યા છે. એટલે કંસ સંત હંમેશા એની જાતિ છુપાવી, કહે નહીં અમે ક્યાંથી આવ્યા. પણ એ સંત શંકરગીરી મહારાજ અહીંયા આવ્યા, અહીંયા સ્થાન રાખ્યું. એટલે આ જે સ્થાન છે ને એ રાજકોટથી દૂર હતું, એક જંગલ જ કહેતા અને લોકો અહીંયા આવતા પણ બીતા અને એની વિશે અનેક પ્રકારની અફવાઓ હતી, એટલા માટે લોકો અહીંયા આવતાય પણ ડરતા. એટલે એ સંત અહીંયા આવ્યા, આવી અને એક હનુમાનજી મહારાજને એક પ્રતીક બનાવ્યું, જેને હનુમાનજી મહારાજનું નામ લખ્યું લંગડેજી મહારાજ. અને એમની આરાધના સાધના કરતા અને અહીંયા રહેતા. થોડોક સમય જતા પછી મિલ કામદારો ફરતા ફરતા આવ્યા, આવીને જોયું તો કોઈ સંત છે કે જે આરાધના સાધના કરે છે. એટલે સંત સાથે સત્સંગ કરવા લાગ્યા. શંકરગીરી મહારાજ વેદોને જાણકાર હતા અને જેને શાસ્ત્રમાં કહેવાય કે સંત કેવો હોવો જોઈએ, તો કે વેદાંત વાક્યેષુ સદા રમંતો ભિક્ષા માત્રેણ ચતુષ્ટિમંતઃ. જે ભિક્ષા પાત્રથી જે સંતુષ્ટ હોય એને સંત કહેવાય, કે જે સતત વેદમાં રમનારો હોય એને સંત કહેવાય. એવા સંત હતા જેને સંત શિરોમણી કહી શકાય કે એવા સંત હતા. એટલે લોકો સત્સંગ કરતા, લોકોને આનંદ આવતો. એટલે એક દિવસ બધા ભેગા થઈને કહે કે જો અહીંયા એક શિવજીનું મંદિર હોય, અહીંયા શિવજી નાના હોય તો અમે એ બહાને અમે એની પૂજા આરાધના કરી શકીએ. એટલે બહુ જીદ કરી ત્યારે એમણે કીધું કે તમે ક્યાં છો, ત્યાંથી તમે બાર ડગલા તમે હાલો. બરોબર, આ બાજુ એ લોકો બાર ડગલા હાલવા માંડ્યા. આ બાજુથી સંત શિરોમણી દ્વાદશ જ્યોતિર્લિંગનો ઉચ્ચાર કરવા માંડ્યા, એનો પાઠ કરવા લાગ્યા. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકાલમ મલેશ્વરમ પરલ્યમ વૈજનાથમ ચ ડાકિન્યમ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને. આવી રીતના પાઠ કરવા માંડ્યા. અને પાઠ કરતાં કરતાં બારનું ડગલું આવ્યું ત્યાં કે ખાડો ખોદો. ખાડો ખોદતા ત્યાં સરસ મજાનું સુંદર એક શિવલિંગ પ્રગટ થયું. એટલે શિવલિંગની ત્યાં સ્થાપના કરી. પછી બધા ભક્તોએ કીધું કે બાપુ, આ શિવલિંગનું આપણે શું નામ રાખશું? કે આ શિવલિંગ ખૂબ ચૈતન્ય છે, અતિ દિવ્ય શિવલિંગ છે. એટલે આ શિવલિંગમાં જે કોઈ આરાધના કરશે, જે કોઈ પૂજા કરશે, જે કોઈ માનતાઓ માનશે, સર્વના ધાર્યા કાર્ય પૂર્ણ થશે. એટલા માટે ધારેશ્વર મહાદેવ નામ રાખવામાં આવ્યું. અને ત્યાર પછી સમય જતાં પછી એ સમયમાં છપ્પનનો દુષ્કાળ પડ્યો. ત્યારે ઓગણત્રીસ દિવસ તેમણે ઉપવાસ કર્યા હતા. અને એ સમય દરમિયાન આપણું ગુજરાત અને સૌરાષ્ટ્ર બે અલગ હતા. આપણા સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી હતા ઢેબરભાઈ. એટલે ઢેબરભાઈને ખબર પડી, અઠ્યાવીસમાં દિવસે ઢેબરભાઈ આવ્યા. ઢેબરભાઈ આવીને બાપુને સમજાવ્યા કે વરસાદના કોઈ એંધાણ છે નહીં અને તમે આ જે જીદ કરી છે ઉપવાસની તો એ છોડી દો, તમે વરસાદ નહીં આવે તમે તો આ તો જોગીની હઠ. એણે કીધું આવતીકાલથી વરસાદ થશે. અને બરોબર ઓગણત્રીસ દિવસ થયા અને આવતીકાલે ચોવીસ કલાક વરસાદ થયો અને જાણે કે એક લીલી હોનારત આવી ગઈ. અને એ સમય દરમિયાન પછી તો ધીરે ધીરે લોકોમાં બધાને ખબર પડવા માંડી કે કોઈ સંત હતા અને એમને આવી રીતના તપસ્યા કરી ને આગમ વાણી ભવિષ્યવાણી કરી અને વરસાદ પડ્યો એમના પ્રભાવથી ને એવી રીતના બધી, એટલે લોકોનો પ્રવાહ વધવા માંડ્યો. હવે આ તો સંત છે જે એકાંતમાં રહેનારા ભજનાનંદી હોય, એટલે એ તો સતત ભજનમાં, એટલે એની ભક્તિમાં એની આરાધના સાધનામાં ખલેલ પહોંચવા માંડી, કારણ કે લોકોનો પ્રવાહ વધવા માંડ્યો. એટલે ત્યાર પછી એમણે અહીંયા ચૈત્ર ચૈત્ર વદ આઠમને દિવસે એમણે સમાધિ લીધી. ત્યારબાદ ત્યાંથી આ મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું. મોટું મંદિર જે બનાવ્યું છે એ અહીંથી દિવ્ય જ્યોત લઈ જાય અને પછી ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. અને હાલમાં પણ ધારેશ્વર ટ્રસ્ટ અમારા જે શંકરગીરી મહારાજજી સંત શિરોમણી છે એમની આજ્ઞા અનુસાર અત્યારે પણ અમે અનેક સામાજિક પ્રવૃત્તિથી લઈ અને દરેક ઉત્સવો જે કે અત્યારે ખાસ જરૂર છે કે દરેક ઉત્સવ ઉત્સાહપૂર્વક ઉજવવા જોઈએ, એ દરેક ઉત્સવો પણ અમે અહીંયા ઉજવીએ છીએ.
સોમવારે મહાદેવ દાદાને કઈ રીતે શણગાર કરવામાં આવશે?
આવતો સોમવાર એટલે જન્માષ્ટમી આવે છે. એ દિવસે હરિ અને હરનું મિલન છે. ભગવાન મહાદેવ ને ભગવાન કૃષ્ણ અતિ પ્રિય છે અને ભગવાન કૃષ્ણને મહાદેવ અતિ પ્રિય છે. એટલા માટે જન્માષ્ટમી જે પર્વ છે એ પર્વ દરમિયાન અમે અહીંયા સંધ્યા સમયે જે આરતી થાય છે એ મહાઆરતી કરશું અને એ મહાઆરતીમાં ભસ્મ આરતી કરવામાં આવશે. જે મહાકાલમાં જે આરતી થાય છે એ ભસ્મ આરતી અમે અહીંયા કરવામાં આવી કરવામાં આવશે આવતા સોમવારે. અને ત્યાર પછી રાત્રિના કૃષ્ણ જન્મોત્સવ પણ અમે ખૂબ ધામધૂમથી ઉજવવાના છીએ.
ખૂબ ખૂબ આભાર તમારો. અહીંયા આપણે થોડી વાતચીત કરીશું ધારેશ્વર મહાદેવ મંદિરના ભક્તો સાથે. આપનું નામ જણાવશો?
મારું નામ આયુષી જોશી છે. હું સાવ નાની હતી ત્યારથી જ આ મંદિરે આવું છું. ધારેશ્વર દાદાની ધારેશ્વર દાદા પ્રત્યે બહુ આસ્થા અને શ્રદ્ધા છે. અમારો આખો પરિવાર અહીંયા દર્શન માટે આવે છે અને શ્રાવણ મહિનામાં તો રોજે અમે અહીંયા આવીએ છીએ, આરતી કરીએ છીએ. અમને ખૂબ આનંદ થાય છે એ વાતનો. સેવા માટે પણ આવીએ છીએ અહીંયા. જ્યારે ગરબી ને બધું થાય છે ત્યારે પણ અમારી હાજરી હોય છે. અમારું આખું મંડળ છે, મંડળી છે, એ બધા અમે એકસાથે અહીંયા આવીએ છીએ, સેવા કરીએ છીએ, આરતીનો લાભ લઈએ છીએ. અને ધારેશ્વર દાદા બધાના ધાયરા કામ કરે છે, એટલે ધારેશ્વર દાદા પ્રત્યે પહેલેથી નાના હતા ત્યારથી જ બહુ લાગણી છે.
ખૂબ ખૂબ આભાર તમારો. હવે આપણે અન્ય ભક્તો પાસે જાણીશું કે એમને કેવું લાગી રહ્યું છે ધારેશ્વર મહાદેવ મંદિરે આવીને. આપનું નામ જણાવશો?
મારું નામ જીત સાવલિયા છે. હું અહીંયા ડેઈલી આવું છું અને મને અહીંયા બેસી અને અહીંયા આવીને ખૂબ જ શાંતિ લાગે છે. હર હર મહાદેવ.